અંબાજી ખાતે 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું ભવ્ય સમાપન, લાખો શ્રદ્ધાળુઓએ લીધો દર્શન પ્રસાદનો લાભ. યાત્રાધામ વિકાસ બોર્ડ, બનાસકાંઠા વહીવટી તંત્ર અને અંબાજી ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે પરિક્રમા મહોત્સવનું સફળ આયોજન. અંબાજીમાં પરિક્રમાર્થીઓ માટે નિઃશુલ્ક ભોજન, આરોગ્ય અને પરિવહનની ઉત્કૃષ્ટ વ્યવસ્થા બદલ યાત્રિકોએ સરકારશ્રીનો આભાર વ્યક્ત કર્યો. રામજીભાઈ રાયગોર, બનાસકાંઠા.
મારું નામ માયાબેન છે, ચાબડિયા ગામમાંથી આવી છું. સરકાર તરફથી અમને બસમાં અંબાજીમાં દર્શન કરવા બહુ સહાયતા મળી છે. અહીંયા ભોજન પણ સારું હતું, અમને જમવામાં સારું ઘર જેવું લાગ્યું છે અને 51 શક્તિપીઠ અમે જોવા આવીએ છીએ. બસની સુવિધા, ફરવાની બધી રીતે અમને સારી સુવિધા મળી છે. સરકાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન સરકારને કે અમને આવી સુવિધા ફરવા માટે આપી છે.
હું ઠક્કર પ્રકાશ કુમાર રતિલાલ, ગામ ઝાબડિયા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. આજ રોજ તારીખ 1/2/2026 ને રવિવારના રોજ અંબાજી ખાતે 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2026 દરમિયાન સરકારશ્રીની યોજના મુજબ અને બસની વ્યવસ્થા કરવામાં આવેલ હતી ગામડા દીઠ. એની અંદર ગામ ઝાબડિયાથી બાજુના ગામ લુણપુર, સદરપુર, ત્રણ ગામના થઈ અને 63 યાત્રિકો સાથે હું, મારી સાથે તલાટી કમ મંત્રી નીતુબા રાઠોડ આવેલ છીએ. અહીંયા આવ્યા પછી બહુ સુંદર વ્યવસ્થા સરકારશ્રી મુજબ કરવામાં આવેલ છે. ભોજનની વ્યવસ્થા કરવામાં આવેલ છે. ભોજન કર્યા બાદ પરિક્રમા કરવા માટે બસની પણ સુવિધા કરવામાં આવેલ છે, મિની બસમાં, એ પણ તદ્દન ફ્રી. આવી બધી યોજનાઓ અને જે સિનિયર સિટીઝન છે, બીજા યાત્રિકો છે, એમના માટે આવી સુંદર વ્યવસ્થા કરવા બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું. મારા ગામ વતી, ઝાબડિયા ગ્રામ પંચાયત વતી, એસએમસી અધ્યક્ષ તરીકે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.